જય દ્વારકાધીશ દર્શક મિત્રો, દ્વારકા ટુડેમાં હું રવિ બારાઈ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શકો, હું હમ હંમેશા વારંવાર કહેતો હોઉં છું, દ્વારકા નગરી એટલે કે ઉત્સવની નગરી છે. હર એક પલ દ્વારકામાં ઉત્સવ મનાવતો છે. એવો જ એક યાદગાર ઉત્સવ દ્વારકામાં આવી રહ્યો છે, માધવપુર મેળો અને રૂક્ષ્મણી વિવાહ રીતે જે ઉજવાય છે એ પ્રસંગ દ્વારકા આવી ચૂક્યો છે. અને દ્વારકા દેવભૂમિ દ્વારકા કલેક્ટર સાહેબ શ્રીના અધ્યક્ષસ્થાને આજરોજ દ્વારકાના આગેવાનો અને એસોસિએશનના લોકોને, દ્વારકાજનોને બોલાવી અને આ ઉત્સવનું ખાસ આયોજન માટે એક મિટિંગ બોલાવવામાં આવી. સૌપ્રથમ નમસ્કાર સર. સર, જે રૂક્ષ્મણી વિવાહનો ભવ્ય ઉત્સવ સરકારશ્રી દ્વારા ઉજવવામાં આવે છે, માધવપુર અને દ્વારકાને જોડીને એક ભવ્ય ઉત્સવનું આયોજન છે. આજરોજ આપે આગેવાનો સાથે મિટિંગ કરી, આ વખતે પણ આ ઉત્સવનું શું આયોજન રહેશે?
આપને બધાને ખ્યાલ છે કે માધવપુર પોરબંદર ખાતે સત્તરથી લઈ અને એકવીસ તારીખ સુધી જે ભગવાનના લગ્ન અને ત્યારબાદ જે રૂક્ષ્મણી વિવાહ અંતર્ગત ભગવાનની જાન પરત રૂક્ષ્મણી મંદિરે આવે છે તે અંતર્ગતનો જે કાર્યક્રમ છે, જેમાં સત્તર તારીખે આ કાર્યક્રમનું ઇનોગ્રેશન માધવપુર ખાતે થશે અને ત્યારબાદ જે જાન પરત આવે છે ભગવાનની, એમાં દ્વારકા ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે. જે દ્વારકામાં એકવાર ભગવાનની પરત પધરામણી થાય ત્યારબાદ જે વિવિધ સ્થળ પર કાર્યક્રમો કરવાના છે, જેમાં વિવિધ સમાજ દ્વારા, વિવિધ મંદિરના પ્રતિનિધિઓ દ્વારા, ગુગલી બ્રાહ્મણ પ્રતિનિધિ દ્વારા, આ ઉપરાંત જે રૂક્ષ્મણીજી મંદિર છે કે જ્યાં કાર્યક્રમનું સમાપન થવાનું છે, તે તમામ લોકોની આજે મિટિંગ બોલાવવામાં આવેલી અને એમના સજેશન લેવામાં આવેલા છે કે જેથી જે અલગ અલગ સ્થળ પર જે કાર્યક્રમ યોજવાના છે જેને આખરી સ્વરૂપ આપી શકાય અને જે બાબતે અલગ અલગ સમાજ તરફથી, દ્વારકાધીશ મંદિર તરફથી, ગુગલી બ્રાહ્મણ તરફથી, રૂક્ષ્મણી મંદિર તરફથી, હોટલ એસોસિએશન તરફથી તેમજ જે વિવિધ સમાજના પ્રતિનિધિ છે તેમના દ્વારા જે સજેશન મળેલા છે. આ ઉપરાંત કેટલાક સમાજ દ્વારા હજી આજે ગેરહાજર હતા તેમને પણ એસડીએમ સાહેબ દ્વારા સાંભળી અને આ કાર્યક્રમને આખરી રૂપ આપવામાં આવશે. છેલ્લે જ્યારે કાર્યક્રમ સમાપ્ત થશે ત્યારબાદ એક કલ્ચરલ કાર્યક્રમ સર્કિટ હાઉસના પાછળના ગ્રાઉન્ડમાં રાખવામાં આવેલો છે અને જેમાં તમામ દ્વારકાના લોકોને આમંત્રણ છે.
પૂજારી અરવિંદભાઈ પૂજારી આપણી સાથે છે. અરવિંદભાઈ, સમગ્ર વર્ષમાં જે દિવસનો આપને અને આપના પરિવારને રાહ હોય છે એવો રૂક્ષ્મણી ઉત્સવ આવી ગયો છે, શું તૈયારી છે અને શું વિશેષ આ વખતે તમારી મનમાં ઈચ્છા છે?
રૂક્ષ્મણી વિવાહ દર વર્ષની જેમ આ વર્ષે ચૈત્ર સુદ અગિયારસ રામનવમીથી કરીને અગિયારસ સુધી આ વિવાહનો ઉત્સવ ઉજવવામાં આવે છે. માધવપુરમાં પણ આ વિવાહનો પ્રસંગ ઉજવવામાં આવે છે. માધવપુરની અંદર ઓગણીસ તારીખે લગ્ન કરી અને વીસ એકવીસના અહીંયા દ્વારકા ખાતે ભગવાનની રૂક્ષ્મણીજીની જાન પધારશે, તો અહીંયા માનવ મેરામણ સાથે એનું સ્વાગત કરવાનું છે. અમારે રૂક્ષ્મણી મંદિરે સત્તર અઢાર ઓગણીસ એવી રીતે રૂક્ષ્મણી વિવાહ હોય છે. ભગવાનનો વરઘોડો ગામમાંથી આવે અને રૂક્ષ્મણી મંદિરે એ ભગવાનનો વરઘોડો સમાપ્ત થાય.
અને અગિયારસના દિવસે ભગવાનના લગ્નનો ઉત્સવ ઉજવવામાં આવે. તો આ કાર્યક્રમની અંદર દ્વારકાની તેમજ ધર્મપ્રેમી જનતાને જોડાવા અને સાથ સહકાર સહયોગ આપવા અને દર્શન કરવા માટે પધારવા પૂજારી પરિવારનું અમારું હાર્દિક સ્વાગત છે. અસ્તુ, જય દ્વારકાધીશ.